સુરત જિલ્લા કામરેજ ગામ નજીક આવેલા ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે ધમધમતા કૂટણખાના પર પોલીસે છાપો મારી કૂટણખાનું ચલાવનાર બે ઈસમો તેમજ એક ગ્રાહકને ઝડપી કુલ ચાર મહિલાઓને મુક્ત કરાવી હતી. કામરેજ પોલીસે ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળેથી દુકાનોમાં દરોડો પાડી કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. દુકાનમાં પાર્ટીશન બનાવી બહારથી મહિલાઓને લાવી દેહ વિક્રયનો વેપલો કરતા કામરેજનો એક અને સુરતના બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા, તેમજ સુરતની ત્રણ લલ્લાને મુક્ત કરાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલી દુકાનોમાં લાકડાના પાર્ટીશન બનાવી કૂટણખાનું ચલાવાતું હતું. બહારથી મહિલાઓ બોલાવી જેમની પાસેથી દેહ વિક્રયનો વેપલો કરાવવામાં આવતો હોવાની બાતમી કામરેજ પોલીસને મળી હતી. પોલીસે ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે દરોડો પાડ્યો હતો, જ્યાં લાકડાના પાર્ટીશનનો દરવાજો ખોલતા મહિલાઓ કઢંગી હાલતમાં જોવા મળી હતી. પોલીસે ઘટના સ્થળેથી ઉમાશંકર રસપાલ વર્મા, મોહમ્મદ શાબાઝ મુનસી અલી ઇદરેશી, ગૌરવ મજમેરસિંહ દંડોતિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે બનાવના સ્થળેથી સુરત, ડિંડોલી અને ભેસ્તાન મળી કુલ ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી. હાલ પોલીસે ઉપરોક્ત ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટનામાં કામરેજ પોલીસ પોતે ફરિયાદી બની હતી.